જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું કામદા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર એકવીસ, શુક્રવાર. ચૈત્ર માસની સુદ પક્ષની એકાદશી એટલે કામદા એકાદશી કહેવાય છે. દરેક એકાદશીમાં આ એકાદશીનું વ્રત અતિ ફળદાયી છે. એકાદશીનો આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. વિષ્ણુ પુરાણમાં કહેવાયું છે કે આ દિવસે જે કોઈ મનુષ્ય કામદા એકાદશીનું વ્રત કરે છે તેમને હજારો વર્ષની તપસ્યા કર્યા બરાબરનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કામદા એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી વ્રતનો સંકલ્પ લેવો. આ એકાદશીના દિવસે ગંગા સ્નાનનું અતિ મહાત્મ્ય છે. જો ગંગા સ્નાન કરવું શક્ય ન હોય તો પવિત્ર તીર્થ જળોમાં કે કોઈ પણ નદીમાં સ્નાન કરવું. જો એ પણ શક્ય ન હોય તો નહાવાના પાણીમાં ગંગાજળ નાખી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ રીતે એકાદશીના દિવસે પ્રાતઃકાળે સ્નાન આચમનથી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની અબીલ, ગુલાલ, ધૂપ, દીપ, સુગંધિત દ્રવ્ય અને પુષ્પમાળાથી ફળ ફૂલ અર્પણ કરી પૂજા કરવી. પંચામૃત, મીઠાઈ, મેવા અને ફળ અર્પણ કરી નૈવેદ્ય ધરી થાળ સ્તુતિ કરવી. આ દિવસે એકાદશીના ઉત્તમ વ્રતની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. એકાદશીનું વ્રત જો ન થઈ શકે તો એકાદશી વ્રતની કથા જરૂર સાંભળવી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું એકાદશી વ્રતની વિધિ મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. કૃષ્ણ અને યુધિષ્ઠિરની વાતચીત વિષ્ણુ પુરાણમાં વર્ણવેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજા, અગાઉ આ એકાદશીની કથા દિલીપ રાજાના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ કહી હતી. એ પાપનો નાશ કરનારી અને સંતાનોનું સુખ આપનારી છે. ભોગવતી નામની નગરીમાં મોટા મોટા નાગલોકો રહેતા હતા. તેમનો નાગરાજા પુંડરીક હતો. ગાંધર્વો, કિન્નરો અને અપસરાઓ પણ તેની સેવા કરતા. શહેરમાં લલિત નામનો ગાંધર્વ અને લલિતા નામની અપસરા રહેતા. એ બંને વચ્ચે પુરાણી પ્રીતિ હતી અને બે એકાબીજાને પતિ પત્ની કરતાં પણ વધારે ચાહતા. એક દિવસ પુંડરીક રાજાના દરબારમાં લલિત ગાંધર્વ ગાયન ગાઈ રહ્યો હતો, પરંતુ પોતાની પ્રિય અપસરા લલિતા નૃત્યમાં હાજર ન હોવાથી તે ગાયનમાં વખતો વખત ભૂલ કરવા લાગ્યો. તેનું ચિત્ત ગાયનમાં નહીં પરંતુ પોતાની પ્રિયામાં હતું. આ વાત ત્યાં હાજર રહેલા કાર્કોટક નામના નાગે રાજા પુંડરીકને કહી દીધી. એટલે કામાતુર લલિતને શાપ આપ્યો કે રાક્ષસ યોનિમાં જન્મ ધારણ કર. નાગરાજાના શાપથી ગાંધર્વ લલિત રાક્ષસ તરીકે જન્મ્યો. જોતા બીક લાગે એવો આઠ જોજન લાંબો એ રાક્ષસ આખો બેડોળ હતો. મોઢું ગુફા જેવું હતું, આંખો સૂર્યચંદ્ર જેવી હતી, ડોક પર્વત જેવી હતી, નસકોરા ખાડા જેવા બિહામણા હતા. પોતાના પ્રેમીને રાક્ષસ થયેલો જાણી અપસરા લલિતા બહુ દુઃખી થઈ અને તેને કયે ઉપાયે શાપમુક્ત કરવો તેની ચિંતા કરવા લાગી. જ્યારે કોઈ ઉપાય તેને માલુમ ન પડ્યો ત્યારે તે પોતે સંસારના સુખ ભોગ છોડી પતિની પાછળ વનમાં ચાલી ગઈ.
આમ બંને પતિ પત્ની ફરતા ફરતા વિંધ્યાચળ પર્વતના શિખર પર ગયા. અહીં ઋષ્યશૃંગ નામના એક મહાતપસ્વી ઋષિનો આશ્રમ હતો. લલિતાએ ત્યાં જઈ મુનિદેવને હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંસુભીની આંખો અને દુર્દશા નિહાળી મુનિએ તેને પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે અને અહીં શા માટે આવી છે? લલિતાએ પોતાની કરુણ કર્મકથની કહી સંભળાવી. ઋષિને દયા આવી. એમણે કહ્યું, પુત્રી, આજે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશી છે. એ સર્વ મનોકામના પૂરી કરનારી છે. હું બતાવું એ મુજબ તું એકાદશીનું વ્રત કર અને પુણ્ય તારા અભાગી પતિને અર્પણ કર. ઈશ્વર કૃપાએ શાપના દોષથી એ મુક્ત થશે. આથી હરખ પામી લલિતાએ ઋષિના કહ્યા મુજબ એકાદશીનું વ્રત કર્યું. એ દિવસે ઉપવાસ કરી બીજા દિવસે મુનિના સાક્ષીએ તેનું પુણ્ય અર્પણ કરી પતિના ઉદ્ધાર માટે પ્રાર્થના કરી. બસ તે જ વખતે લલિતાના પતિનું રાક્ષસપણું અલોપ થઈ ગયું અને તે ગાંધર્વ રૂપમાં તેની સામે આવી ઊભો. પછી તે બંને પતિ પત્ની ઋષિને પગે લાગી વિમાનમાં બેસી સ્વર્ગમાં વિહાર કરવા લાગ્યા. આમ મહાપાપનો નાશ કરનારી, પિશાચપણાને પણ ટાળનારી એવી આ એકાદશીનું વ્રત કરવાથી તેમજ આનો પાઠ વાંચવા કે સાંભળવાથી રાજસૂર્ય યજ્ઞનું ફળ મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચૈત્ર શુક્લ પક્ષે કામદા એકાદશી સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો આ હતી પવિત્ર એવી કામદા એકાદશી વ્રતની કથા. જે પણ મનુષ્ય એકાદશીનું વ્રત કે ઉપવાસ કરવા સમર્થ નથી તેમણે કામદા એકાદશીની આ કથા સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એટલી ફળદાયી છે આ એકાદશી. ભગવાન વેદવ્યાસે કહેલું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય હોય છે, માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી, ઘી ગોળવાળી રોટલી ગાયને ખવડાવવી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ અત્યંત રાજી થાય છે. આ દિવસે ભાગવત ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા કે સાંભળવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. મિત્રો, જો એકાદશીનું વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો આ કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, કામદા એકાદશી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.